મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા અને આ ખૂબ જ દિવ્ય અવસર ઉપર આજે આપણે ગિરનારની યાત્રામાં છીએ. આ વિડીયોમાં આપ મન ભરીને પ્રેમ આપશો એવી આશા રાખું છું. ચલો આજના દિવ્ય વિડીયોને શરૂ કરીએ. જય Girnari.
આજે ગિરનાર પહેલી વાર ચડવાની ઈચ્છા હતી. 2000 સુધી ચડી શકી એની મને ખુશી છે પગ વગર. અને પછી રિટર્નમાં કોઈ તાકાત હતી નહીં, એટલે પછી મારે આવી રીતે આવવું પડ્યું. અને
ગજબ છે ઊંચો ગઢ ગિરનાર, અને એ વાદળથી વાતું કરે. 2 મિનિટ આપણે ઊભા રહીને તો પગમાં પછી જોશ આવી જાય કે એમ થાય કે હળી કાઢીને હમણાં એને મારા વાલીડા ગિરનાર સુધી આપણે એમ જમાજમ કરતા ચડી જાય અંબાજી. પણ 5 પગથિયા ચડે ને તો પાછી ટેટી પાકી જાય.
આ વિડીયો સેટે પોલે જવાનો હોય તો આમ તમે અમને હો કીર્તન ભજન કીર્તન બધું આવડે.
એવું છે. સો હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હા, ગુરુ પૂર્ણિમા આજે છે અને આજના દિવસે હજારો ભાવિકો જે છે એ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગિરનાર ઉપર દર્શન કરવા માટે જતા હોય છે અને જગ્યાએ જગ્યાએ અલગ અલગ પ્રકારના અન્નક્ષેત્રો ચાલતા હોય છે. તો આ તમામ વસ્તુ આજના દિવસે આપણે ટ્રાય કરશું કે તમારા સૌ સમક્ષ લાવી શકીએ. અને ગુરુ પૂર્ણિમાનું આજે મહાત્મ છે કે જે દરેક લોકો દત્ત ભગવાનના દર્શન કરવા માટે જાય છે, તો એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છે. સાથે સાથે આટલા દિવસથી જળબંબાકાર વરસાદ પડી રહ્યો છે, તો એને લીધે આ જગ્યા પર એટલી સુંદરતા પ્રસરી છે કે જોવા જેવી છે. તો આજના વિડીયોમાં ગિરનાર, ગિરનારની સુંદરતા અને ગુરુ પૂર્ણિમાના દર્શન આપ સૌને કરાવવાના છે, તો જોડાયેલા રહેજો આ વિડીયોમાં.
તમારો ફોટો હરખો પાડજો.
અરે જય Girnari, જય Girnari.
જય Girnari.
કેમ છો?
મજામાં?
અત્યારે ઉતરી રહ્યા છો? આ બેન તો બહુ ફેમસ છે.
હા, ટાણે ઉતરી રહ્યા. હા, તને ગિરનાર ઉપરથી ઉતરી રહ્યા.
સરસ. કેટલા વર્ષથી આ કામ કરો છો?
હા, 12 વર્ષથી એમ કામ કરીએ.
વાહ ભાઈ વાહ, સરસ. ગિરનારી તમને ઘણું આપે.
હા હા.
મારું તો લો, હું તો ચડી હતી, હવે ઉતરી ના શકી એટલે અહીંયા આવી ગઈ.
કેમ છો બેન? નહીં નહીં, 100%.
જો કપડાની હાલત બી જોવો તમે.
નહીં નહીં, તમને આપ સૌ દર્શક મિત્રો જોયા હશે બેનને, અમદાવાદના બેન છે અને ખૂબ જ ફેમસ છે.
હા યાર, રસ્તામાં રહીને આવું બધું કરો.
એક સ્ત્રી શક્તિનું એક પુખ્તા ઉદાહરણ બેને આપ્યું છે. બેન, આપનું નામ મને ખ્યાલ નહીં, આપ ખાસ આપનું નામ જણાવો.
હા, મારું નામ છે એમ્પ્યુટી નેહા અને અમદાવાદમાં બધાને ખબર જ છે, ટી સ્ટોલનો વિડીયો વાયરલ થયો હતો એટલે આજે ગિરનાર પહેલી વાર ચડવાની ઈચ્છા હતી.
જી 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 જી.
2000 સુધી ચડી શકી એની મને ખુશી છે પગ વગર. અને પછી રિટર્નમાં કોઈ તાકાત હતી નહીં, એટલે પછી મારે આવી રીતે આવવું પડ્યું. અને બીજી વાર મને તાકાત આપે એવી તમારી ઓડિયન્સને કહેજો કે મારા માટે પ્રાર્થના કરે.
જરૂરથી જરૂરથી. તો ફ્રેન્ડ્સ, આ હતા નેહાબેન કે જે એક પગ સાથે 2000 સીડી ચડ્યા છે, જે ખરેખર એક ઉમદા કાર્ય છે અને બેન દિલના બહુ સાફ છે. અત્યારે બેન આપણે ત્યાં ચાનું કામ ચાલુ છે કે ક્લોઝ કર્યું છે?
ના, હમણાં બંધ રાખ્યું છે.
હમણાં બંધ રાખ્યું છે.
પેલા કોર્પોરેશનની સાથે જે પ્રોબ્લેમ થઈ હતી પછી હમણાં બંધ રાખ્યું છે.
ઓકે ઓકે, તો અમદાવાદના બેન છે, જ્યારે પણ મળે તો એક એમના આપણા તરફથી એક દિલની ખુશી માટે એમની સાથે એક સેલ્ફી તો આપણે લેવી જોઈએ. અને તમને પણ ગમે ત્યારે મળે તો સેલિબ્રિટીની સાથે આપણે એક સેલ્ફી હંમેશા લેવાની, કેમ કે એક કહે ને કે સ્ત્રી શક્તિનું ઉમદા ઉદાહરણ એમને સૌ માટે એક પ્રસ્તુત કર્યું છે. ઓકે ફ્રેન્ડ્સ, ગિરનારના માત્ર 70 પગથિયા ચડ્યા અને આપણને એક સરસ મજાની વ્યક્તિ મળી જેની સાથે આપણે વાતચીત કરી. હા, નવાઈની વાત, બેન અમદાવાદના હતા અને એક પગ સાથે 2000 પગથિયા ચડી શક્યા, ખૂબ જ મોટી વાત કહેવાય. અને જો કદાચ એમણે છેક સુધી ગિરનાર ચડી લીધો હોત તો એ એક રેકોર્ડ બની જાત, પણ બેનનો આત્મવિશ્વાસ ખરેખર ગજબ હતો અને એમને મળીને મને પર્સનલી ખૂબ જ આનંદ થયો. પહેલી વાર જ્યારે એમનો ચાનો વિડીયો એ વાયરલ થયો હતો ત્યારે આપણે મળ્યા હતા, ત્યારે એમનો વિડીયો આપણે જોયો હતો, બટ આજે મળ્યા છીએ, ખૂબ આનંદ થયો. અને ધીરે ધીરે હવે આગળ વધી રહ્યા છીએ. આ જગ્યા પર આવો છો તો ખાસ તમારા સૌને એક વસ્તુ એ કહેવાની છે, પ્લાસ્ટિક સખત મનાઈ છે, પ્લાસ્ટિક લઈ જવું યોગ્ય નથી. એટલે ગિરનારની જે મેઇન સીડી છે એ જગ્યા પર જ તમામ પ્રકારનું જે પ્લાસ્ટિક છે એ કાઢી લેવામાં આવે છે. તો પ્લાસ્ટિકની બોટલ, બીજી કોઈ પ્લાસ્ટિકની વસ્તુ અલાઉડ નથી. તો જો આ જગ્યા પર આવતો હોય તો ખાસ એ ધ્યાને લીધા જેવું છે. અને 165 સીડી ભાઈ, ઓહો, 165 સીડીમાં તો આપણી ટેટી આવી રહી. તમને બધાને એક વસ્તુ શેર કરી દઈશ. અત્યારે સાંજના ઓલમોસ્ટ 6:30 થયા છે. લોકો સવારે 5:30 6 ચડતા હોય છે. આપણે ઉલટું કર્યું છે, સાંજે ચડીએ છીએ અને રાત ત્યાં રોકાવાના છે ગિરનારમાં. અને ગિરનારનો રાત્રિનો નજારો કેવો હોય છે એ આપણે જોવાના છીએ સાથે મળીને. તો યસ, શરૂઆત ખૂબ સરસ, હવે આગળ વધી રહ્યા છીએ.
500 પગથિયા તેના જ પણ ટેટી આવેલી જ ભાઈ. હવે ગિરનાર ચડાઈ કે નહીં પેલો પ્રશ્ન એ છે. ચડાઈ તો જાય પણ પછી પ્રશ્ન એ આવે કે વિડીયો શૂટિંગ કરવાની હાલત રહે કે નહીં. 500 પગથિયામાં જ પૂરું થઈ ગયું ભાઈ. પણ એટમોસ્ફિયર ખૂબ સરસ. બેક સાઈડ જો એકદમ વાદળા નીચે છે. કદાચ 2000 પગથિયાની આસપાસ આપણે ચડી જશું ને તો વાદળામાં એન્ટર થઈ જશું એવું છે. કેમ છો બધાય?
હા,
કેવું છે ઉપર એટમોસ્ફિયર?
બહુ મસ્ત છે.
જમાવટ વાળું છે ને?
સુંદર, કઈ ઘટે નહીં.
તમે અમારા ભેરા ભાઈ પડ્યા હો, જમાવટ વાળું ઘટે નહીં.
હામદભાઈ જોડાયા છે.
ઘટે તો જિંદગી ઘટે, બીજું કઈ ન ઘટે.
હા મોજ. હા, શું કે હામદ ભાઈબંધ, કેટલી ઉંમર થઈ તારી?
બાર.
12 વર્ષ. 12 વર્ષે ગિરનાર ચડી જાય છે એવું? વાહ. હા, જમાવટ છે ભાઈ. નાના નાના છોકરા ગિરનાર ચડે છે. વાહ,
આ વિડીયો સેટે પોલે જવાનો હોય તો આમ તમે અમને હો કીર્તન ભજન કીર્તન બધું આવડે.
એવું છે. એમાં વિડીયોમાં કઈ ઘટે એમ જ નથી.
ઓ જમા હે, આ ચેનલ કઈ છે તમારે?
હા, Milan Danidhariya નામથી છે.
યુટ્યુબમાં આવે?
હા,
તમે તમારે મેલી દેજો ને જઈને જય ગિરનારી કહેજો.
જય ગિરનાર. કેટલામી વાર તમે ચડો છો ઉપર?
હું પેલી વખત છે, આ ભાઈ ચોથી ઘરે.
અરે વાહ, જોરદાર જોરદાર.
આ બાળપણમાં આવતો પેલા, પણ હવે ભૂલી ગયો, હવે પાછો ચડવા.
આ કયું ગામ તમારું બધાનું?
અમારું પોરબંદર જિલ્લાનું અણિયારી ગામ.
અણિયારી ગામથી આવો છો. વાહ, સારું સારું. લ્યો, પૂનમ ભરવા જાવ છો ને?
હા, પૂનમ ભરવા.
વાહ, જમાવટ. લ્યો ભલે, જય ગિરનારી.
ભલે ભલે, જય માતા.
મળતા રહીએ આપણા વિડીયોમાં આગળ.
હા ભલે ભલે, આગળ જમાવટ કરશું.
અરે એવું છે? અરે તો કઈ ઘટે નહીં.
ઓ
એકાદો શરૂઆતનો લલકારી જ દો તો પછી.
અટાણમી તો હા.
તો ભાઈ આ મોજ છે. સફર જ્યારે શરૂ થાય, બોલાવે છે ઉપર જો વાહ. સફર જ્યારે શરૂઆત થાય છે ત્યારે માર્ગમાં તમને ઘણા બધા મિત્રો મળતા રહે છે. એવી જ રીતે આજની શરૂઆત થઈ છે વિડીયોની. આગળ પણ એક બેન મળ્યા હતા જેની સાથે આપણે સરસ વાત કરી. એક ભાઈઓનું ગ્રુપ મળ્યું છે, અણિયારી ગામથી છે અને ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. લોકો સવારે ચાલુ કરે, અમે સાંજે ચાલુ કર્યું છે.
હા
ટૂંકમાં અત્યારે જવાવાળા બધા ઊંધા એવું કહી શકીએ આપણે. આ બીજા સારા શબ્દોમાં એવું કહી શકીએ કે પોતાના સમયે જવાવાળા.
હા.
તો જઈ રહ્યા છીએ અને 500 500 પગથિયા આપણે બ્રેક લેતા રહીશું એવું વિચાર્યું છે. તો 500 થયા છે તો બ્રેક લઈએ અને પછી ઓકે. તો એટમોસ્ફિયર કંઈક આ રીતનું. સામે જુઓ તમે, એકદમ વાદળા બધા આવી ગયા છે. બસ થોડી ક્ષણમાં આપણે વાદળામાં જતા રહીશું. પણ આપણે જ્યારે પહોંચશું ને ત્યારે દિવસ આથમી ગયો હશે, તો આપણને એ અત્યારે જોવા નહીં મળે, બટ વહેલી સવારે એ જે માહોલ છે તમને જમાવટ કરી દે એવો આવવાનો છે. અત્યારે I don't think કે આપણે ત્યાં ટાઈમે પહોંચી શકીએ, તો ટ્રાય કરીએ છીએ કે આગળ ધીમે ધીમે ફટાફટ પહોંચીએ. પણ એવું લાગે છે કે કદાચ દિવસ આથમી જશે ત્યાં વાદળામાં જશું ને ત્યાં સુધીમાં. કેમ છો બધાને? જય ગિરનારી.
એસી જેવો પવન આવે સાહેબ, એસી જેવો, કેવો એસી જેવો. અને આ વાતાવરણ જો તમે જોઈ શકતા હોય ને તો જમાવટવાળું છે. બાકી આમ વાદળાનો થર આખો હેલું જાય છે, જોરદાર. શું કે હામત, બાકી મોજ આવે છે ને પૂરા?
મોજ.
કઈ નિહાળ તારી?
Girnar public.
Girnar public school. વાહ. ચલો ભાઈ, આગળ વધી રહ્યા છે અને ધીમે ધીમે એટલી મસ્ત ઠંડી પવનની લેરખીઓ આવે છે ને કે વાત જવા દો. જે નવી સીડી જે છે ત્યાંથી તમે ચડીને જાઓ છો તો પહેલો પડાવ આગળની બાજુ ખોડિયાર માતાજીનું મંદિર આવે છે. ખોડિયાર માતાજીના મંદિર બાદ અલગ અલગ પડાવ આવતા જાય છે. તો અહીંયા આપણે 10 મિનિટ રેસ્ટ કરશું, માતાજીના દર્શન કરશું અને ત્યારબાદ આપણે અહીંથી આગળ વધીશું. ઇન બિટવીન તમે લોકેશન, માહોલ જોઈ શકો છો કેટલો સુંદર છે. ઘણા બધા લોકો જે છે અત્યારે સાંજના સમયે ગિરનાર ઉપર જઈ રહ્યા છે પૂનમ ભરવા માટે, અને આજે આપણને જોગાનું જોગ એટલો સરસ મોકો મળ્યો છે કે આપણે પણ જઈ રહ્યા છીએ. તમે છેલ્લે સુધી મારી સાથે જોડાયેલ રહેજો. આપણે સાથે મળીને આ ગિરનારની યાત્રા કરવાની છે. ફ્રેન્ડ્સ, પેલું કહે છે કે ઊંચો ગઢ ગિરનાર એ વાદળથી વાતું કરે, એવું જ કંઈક દ્રશ્ય આપણી સમક્ષ છે. આપણે સૌ સાક્ષાત જોઈ રહ્યા છીએ કે બેક સાઈડ ગિરનાર છે અને ગિરનાર અત્યારે વાદળથી વાતો કરી રહ્યો છે. આવો નજારો અત્યાર સુધીમાં પહેલી વાર જોયો છે. ઘણીવાર ગિરનાર આવ્યા છીએ પણ અત્યારનું જે એટમોસ્ફિયર છે એ વન ઓફ the best અને બહુ જોરદાર વાતાવરણ છે અત્યારે જોઈ રહ્યા છીએ. બેક સાઈડ ગિરનાર ચડવાનો છે અને ઉપરનો જે વિભાગ છે એ જગ્યા પર સતત વરસાદ વરસી રહ્યો છે. કેમ છો બધાને?
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી.
હર હર મહાદેવ, જય ગિરનારી. કેવું છે ઉપર?
ઉપર બહુ સરસ.
હે, ચાલો, જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. અરે યાર, ગજબ છે આ લોકો ભાઈ. આ લોકોની કેપેસિટી, એની એનર્જી એક અલગ લેવલની છે. હું 500 પગથિયા ચડ્યો ને ત્યારે એ એક ડોલી લઈને નીચે ઉતરી રહ્યા હતા.
નામ કહી દયો ભાયાભાઈ.
અને હજી કહી દઉં, અને હજી હું અત્યારે કેટલા પગથિયા ચડ્યા છે?
હજાર હજાર
1000 પગથિયા ચડ્યા છે. તો એ પેલા બેનને નીચે મૂકી આવ્યા, ઉપર આવ્યા અને પાછી એક ડોલી લઈને જાય છે. જોકે પૂરેપૂરું ગિરનાર નહીં ચડ્યા, અધવચ્ચેથી લીધી હશે, પણ તોય કેપેસિટી જુઓ સાહેબ.
1200 પગથિયા છે.
શું નામ તમારું?
ભાયાભાઈ દેવરાજભાઈ
ભાયાભાઈ ને દેવરાજભાઈ. જમાવટ છે. હવે તમારા મોબાઈલ નંબર કહી દો કોઈને આવવું હોય તો.
83477 2999.
જો ભાઈ ગિરનારમાં આવો ને તમારે કોઈને ડોલી કરવી હોય તો ભાઈ છે, કોલ કરી જ દેજો, સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યા છે.
83477 2999.
83477 294
99.
29699.
99 29699
તે જ બી પૈસામાં ઉતારી દેશું.
83477
83477 29699.
29699.
ફટાફટ કોલ કરો અહીંયા આવ્યા હોય તો માયાભાઈને.
આયા ભાઈ. હાલો, જય ગિરનારી, જય ગિરનાર.
ચલો જય ગિરનારી. આ મોજ છે ભાઈ એ લોકોની, ગજબ છે. ઊંચો ગઢ ગિરનાર. અને એ વાદળથી વાતું કરે, 2 મિનિટ આપણે ઊભા રહીને તો પગમાં પાછું જોશ આવી જાય કે એમ થાય કે હળી કાઢીને હમણાં એને મારા વાલીડા ગિરનાર સુધી આપણે એમ જમાજમ કરતા ચડી જાય અંબાજી. પણ 5 પગથિયા ચડે ને તો પાછી ટેટી પાકી જાય. એટલે ધીમે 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 આપણે આગળ વધી રહ્યા છીએ અને લોકો પણ મળી રહ્યા છે, વાતચીત થઈ રહી છે અને આનંદ કરતા કરતા, કિલોલ કરતા કરતા, ગિરનારીનો નાદ કરતા કરતા આપણે આગળ વધી રહ્યા છીએ. જય ગિરનારી, હર હર મહાદેવ, જય ભોલેનાથ. ફ્રેન્ડ્સ, હરેક કહાનીમાં એક ટ્વિસ્ટ હોય છે અને આપણી કહાનીમાં પણ એ ટ્વિસ્ટ આવી ચૂક્યો છે. અહીં દર્શન કર્યા બાદ ખૂબ જ વધારે વરસાદ આવી જાય છે, જેના લીધે વિડીયો બનાવવો થોડો મુશ્કેલ બને છે. પણ રાત્રે 8:30 વાગે ફરી એક મોકો મળે છે, પણ ઘણું લેટ થઈ ગયું હોય છે. સો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ઓલમોસ્ટ 2500 પગથિયા ચડ્યા છીએ અને રાત થઈ ગઈ છે. હવે હોપ ફોર the best કે આપણે ઉપર શાંતિથી પહોંચી જઈએ અને ત્યારબાદ ત્યાં આપણે રાત વિતાવવાની છે અને બીજે દિવસે આ બધું દિવસનું શૂટ છે કરવાનું છે. અત્યારે 2500 પગથિયા, હજી આપણે આટલા જ પગથિયા ચડવાના છે અને આગળ જવાનું છે. ઇનફેક્ટ આજે પૂનમ હોવાને લીધે ઘણા બધા લોકોની અવર જવર છે, તો વાંધો નથી આવે એવું. બાકી જો આડા દિવસે આપણે આવીએ તો થોડુંક તકલીફ પડે એવું ખરું, કેમ કે રસ્તો અજાણ્યો, અંધારું અને તમે એકલા આવતા હોય તો તકલીફ પડે. પણ પૂનમના દિવસે હજારો લોકો જઈ રહ્યા છે, તો સાથે સાથે આપણે પણ જઈશું. અને આ જગ્યાનું જે કંઈ પણ પૂનમનું મહાત્મ્ય છે, જે લોકો આપણને મળી રહ્યા છે, એ બધી વસ્તુ તમારા સૌ સાથે શેર કરીશું. પબ્લિક આવકમાં પણ એટલું છે, જાવકમાં પણ એટલું છે. ગુરુ પૂનમ નિમિત્તે ઘણા બધા લોકો જઈ રહ્યા છે. એવામાં બે નાના એવા ટપુડી આપણને મળ્યા છે. આમ તો ઘણા બધા છોકરાઓ મળતા રહે છે અને કેમેરો હોય એટલે પૂછે કે ભાઈ શું વ્લોગ છે, શું છે, શું નહીં. તો એક મિત્ર જોડાયા છે આપણી સાથે, લક્ષ્મણભાઈ નામ છે. લક્ષ્મણભાઈ, કેટલામું ભણો છો?
ચોથું.
ચોથું. અને પહેલી વાર ગિરનાર ઉપર આવો છો કે બીજી વાર?
બીજી વાર.
બીજી વાર આવો છો. થાક નહીં લાગતો તને? ચોથું ભણે છે બોલો, અને અત્યારે છે ગિરનાર ચડવાની, એ પણ રાતે. તમારું નામ શું છે ભગવાન?
નવઘણભાઈ.
નવઘણભાઈ. નવઘણભાઈ અને લક્ષ્મણભાઈ બે ભાઈઓ છો?
હા.
વાહ, જમાવટ છે બાકી હો. કેવું જુનાગઢ જ ગામ ને?
જુનાગઢ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ સરસ. લ્યો, હવે દર પૂનમ આવશો અહીંયા?
હા.
હર વખતે આવશો ને પૂનમ કરવા માટે?
હા.
આમ જબર જમાવટથી કહેવાનું, એમ મુંજાઈ મુંજાઈ નહીં કહેવાનું, આવવાના જ છીએ ભલા માણા. હે વેલ, છોકરાઓ નાના નાના જ્યારે ગિરનાર ચડતા હોય તો આપણને ખરેખર એક વસ્તુ થાય કે ભાઈ આપણી પાછળની પેઢી જે છે એ આ બધું સંભાળવાની છે. તો આ જોઈને ખરેખર આનંદ થાય છે. નાના બાળકો પણ ગિરનાર ચડી રહ્યા છે અને હજી આપણે રસ્તામાં છીએ, 3000 પગથિયાની આસપાસ ચડ્યા છીએ અને રસ્તો આપણો ચાલુ છે. Hope for the best. વરસાદ નથી પણ અત્યારે વાદળામાં છીએ, અત્યારે રાત છે એટલે તમને દેખાડી નહીં શકાય, પણ સવારનો જે માહોલ છે જબરજસ્ત. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
વરસાદ કેવો હતો ઉપર?
સોરી, અચ્છા થા.
વરસાદ કેસી થી ઉપર? અચ્છા.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી લક્ષ્મણભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.